રૂપિયા ખાઈ જજો, મારું જી ખાઈ જજો,
બાપુ બાપુ.
પણ મારું કોઈ દાડો કોઈ વેણ ખાતા નહીં. હું માતા કહું
ખમા તને.
કે જેવા બેઠા છો એવા પરંપરાના બેહારું તો કદીક પાવળિયા મારી કલમ આલેલી કોઈ દાડો ખોટી નહીં પડાલે. છોકરો એ રૂપિયો રૂપિયો ભેગો કરી આલ્યો છે,
મા મા.
પણ મનો બદલો દરેકને પાછો ના આલું તો જગતમાં જોગણી ના ગણું. પાવળિયા રૂપિયા તો કાલ પાવળિયા વપરાઈ જહ, ફૂલ કરમાઈ જહ,
હાચું. મા મા.
પણ કદી નો ભીતી આશીર આલ્યા છે, કદી 100 વર્ષે ખૂટવા દઉં તો માતા નહીં. પણ
કોને તું.
કે મો માતા તો ઠાકોરો ને કઈ કઈ થાચી જય
બાપુ બાપુ.
મણ કે વિચાર કરતા નહીં
ખરું મળે.
કે લ્યા પીવાનું છોડી દેજો, ધંધો કરજો,
સાચું છે.
અને કદી પીવાનું છોડી દેજો. આ ગોમમાં જેટલા કુવારા હઈને જો ગઈ હોતી હોતી ના પૈણાવું તો જગતમાં જોગણી. આ ગોમમાં ટકોરો એ બે ધંધા ચાલ્યા છે,
બાપુ બાપુ.
એક બાજુ પીવાનું એક બાજુ જો ધંધા જવાનો, દાડાઓ જે લાકડે.
બાપા બાપા.
આ દુનિયામાં બધા વિચાર કરે કે બીજા ચોય નહીં.
ખરું મળે.
એ Maherwada ઘર વહી ગયું છે. આજ હું પાવળિયા
મા મા.
કદીક જો મને 12 વાગે વર્તો કર
ભાઈ ભાઈ.
અને દાડાઓ જે કદીક ભેગી ના થવું તો જગતમાં મને કોઈ જોગણી નાખે.
હાચું.